ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ દારૂની રેલમછેલ જોવા મળી. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ દારૂની રેલમછેલ જોવા મળી. અમરેલી જિલ્લાના બાબરા તાલુકાના ગળકોટડી ગામે SMCનો દરોડો. ગળકોટડી ગામે ખુલ્લા ખેતરમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવતા પોલીસ પણ ચોંકી ઉઠી. અમરેલી જિલ્લામાં વિદેશી દારૂની રેલમછેલમ થાય પહેલા એસએમસીની ટીમ ત્રાટકીને 17,660 વિદેશી દારૂની બોટલ ઝડપી પાડી. તપાસમાં અલગ અલગ બ્રાન્ડનો વિદેશી દારૂનો હોવાનું સામે આવ્યું. તપાસ દરમિયાન બે વાહનો, સાત મોબાઈલ સહિત પાંચ શખ્સોને ઝડપી પાડી 95,29,000ના મુદ્દામાલ કબજે કર્યો. વાહન ચાલક, માલિક, ડ્રાઈવર સહિત અન્ય પાંચ ફરાર આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા. 10 શખ્સો વિરુદ્ધ બાબરા પોલીસ મથકમાં ગુનો નોંધાયો. આ દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો અને કોને કોને સપ્લાય કરવાનો હોય તેમજ અન્ય કેટલા લોકો આમાં સામેલ છે અંગેની પોલીસ દ્વારા તપાસ હાથ ધરી. Bureau chief Sanjay Vaghela, Amreli.